આજે 17મી જુલાઈ 2025 ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. સાંભળ બેની હરી રીજાની રીતડી, મોહન વરને માન સંગાથે વેરજો. પ્રીત કરે પુરુષોત્તમ સાથે નિત્ય નવી, દાજીશમાં દેખી કેનું સન્માન જો. મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો, તોરી જે રસિયો સુંદરવર કાનજો. સાંભળ બેની હરી રીજાની રીતડી. જો સાચા સંતો છે એની વાણીમાં કેટલી ભદ્રતા છે, એના વચન કેટલા પરોપકારી છે. સંત હંમેશના માટે સૌ કોઈનું ભલું થાય, સૌ કોઈ સુખી થાય, સૌ કોઈ સંસારમાંથી વૃત્તિ તોડીને ભગવાનમાં જોડે, સૌનું કલ્યાણ થાય, સૌનો છેલ્લો જન્મ થાય, એના માટે આધ્યાત્મિક સાધના તો તેઓ બતાવે છે, પરંતુ સાચી આધ્યાત્મિક સાધના એને કહી શકાય કે જે આંતરિક સાધના હોય. લાખ રૂપિયાનું દાન આપવાવાળી વ્યક્તિ જ્યારે સભા મંડપની અંદર બીજી કોઈ વ્યક્તિનું સન્માન થાય અને એ સાંભળીને દેખીને મનમાં મનમાં બળ્યા કરે, એના પ્રત્યે અણગમો અને ઈર્ષા ભાવનો ભાવ જાગે, તો એ સાચી આધ્યાત્મિક સાધના નથી, એ દાન પણ સાચું નથી. અને એ દાન દ્વારા ભગવાન કે સંત ક્યારેય પણ રાજી થતા નથી. મુક્તાનંદ સ્વામી એટલી ઊંડાણપૂર્વકની સાધના અને અનન્ય સાધના બતાવે છે, જો તમારે ભગવાનને રાજી કરવા હોય તો પ્રીત કરે પુરુષોત્તમ સાથે નિત્ય નવી. હંમેશા ભગવાનમાં પ્રેમ કરો, પરમાત્મામાં પ્રેમ કરો.
અને પરમાત્મામાં પ્રેમ પણ થાય ક્યારે? જેને આપણે કહી શકીએ અને શાસ્ત્રો અને સંતો કહી શકે કે આણે ભગવાનને સાચો પ્રેમ કર્યો. કપાઈ જાય છે જો વાડ વાસનાઓની, તો હૃદયની ધરતી ઉપર સાચો પ્યાર જાગે છે. હૃદયની ધરતી ઉપર મોટા મોટા ગાઢ ગાઢ જંગલ ઊભા છે, જેમાં સૂર્યનું એક પણ કિરણ પસાર ન થઈ શકે એવા ગાઢ જંગલો છે. વાસનાના ઝાડ, કામ ક્રોધાદિક દોષોના ઝાડ, એ જ્યારે કપાઈ જાય, મૂળમાંથી કપાઈ જાય, અને ત્યાર પછી હૃદયની ધરતી ઉપર ભગવાનના માટેનો પ્રેમ જાગૃત થાય છે, ઉગે છે. કપાઈ જાય છે જો વાડ વાસનાઓની, તો હૃદયની ધરતી ઉપર સાચો પ્યાર જાગે છે. એ સંત સમાગમ વગર અને સંતની કૃપા દ્રષ્ટિ થયા વગર આપણું હૃદય નિર્મળ નથી થતું. એટલા માટે તુલસીદાસજીએ પોતાની સાખીમાં લખ્યું, બિનુ સતસંગ ન હરિકથા, તા બિનુ મોહ ન જાય. મોહ ગયે બિન રામપદ હોવત નહીં અનુરાગ. સાચા સંત ન મળે ત્યાં સુધી ભગવાનની કથા પણ નથી થતી, ભગવાનની કથા સાંભળવામાં પ્રીતિ પણ નથી જાગતી, ભગવાનમાં શ્રદ્ધા પણ નથી થતી, ભગવાનની નિષ્ઠાની દ્રઢતા પણ નથી થતી. બિનુ સતસંગ ન હરિકથા, તાબીન મોહ ન જાય. ને સંત સમાગમ કર્યા વગર આપણને જે મોહ લાગ્યો છે, અનાદિકાળથી જીવાત્મા સત્યને અસત્ય માનીને બેઠો છે અને અસત્યને સત્ય માનીને બેઠો છે, દેહરૂપ થયો છે, ઇન્દ્રિયો, અંતઃકરણ અને મન રૂપ બની ગયો છે. એ મોહની નિવૃત્તિ, અજ્ઞાનની નિવૃત્તિ, અહંતા મમતાની નિવૃત્તિ, દોષો, સ્વભાવ, પ્રકૃતિની નિવૃત્તિ ક્યારે થાય? કે જ્યારે સંતની કૃપા દ્રષ્ટિ થાય, સંત સમાગમ કરવામાં આવે ત્યારે. મોહ ગયે બિન રામપદ હોવત નહીં અનુરાગ. મોહની નિવૃત્તિ થયા સિવાય ભગવાનને વિશે અનન્ય પ્રેમ ભક્તિ થઈ શકતા નથી. મોહ ટાળે કોણ, બાળે કોણ? સાચા સંત.
ભલે ગમે તેટલા શાસ્ત્રો વાંચવામાં આવે તો કદાચ આપણે રજોગુણનો ત્યાગ કરીએ, તમોગુણનો ત્યાગ કરીએ, સત્વગુણની ભૂમિકા સુધી પહોંચી જઈએ, પરંતુ ગુણાતીત ભૂમિકા પ્રાપ્ત કરવા માટે, નિર્વાસનિક થવા માટે ગુણાતીત સંતની, અક્ષર બ્રહ્મની જરૂર છે, અનિવાર્યતા છે. પ્રીત કરે પુરુષોત્તમ સાથે નિત્ય નવી, દાજીશમાં દેખી કેનું સન્માન જો. આપણી આંખમાં વિકાર છે, આપણી આંખમાં કામના છે, આપણી આંખની અંદર ઈર્ષા છે, અદેખાઈ છે, દંભ અને કપટ પણ છે. એટલા માટે ક્યારેય પણ ક્યાંય પણ સારું જોઈ શકતા નથી, સારું સાંભળી શકતા નથી, સારું બોલી શકતા નથી, સારું વિચારી શકતા નથી. વર્ષો સુધી ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ, પૂજ્ય ડૉક્ટર સ્વામી, પૂજ્ય કોઠારી સ્વામી, પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી, પૂજ્ય વિવેક સાગર સ્વામી જેવા પવિત્ર સંતોના સાનિધ્યમાં રહેવાનું થયું. મને યાદ નથી કે એક વખત પણ જાહેરમાં કે ખાનગીમાં મહંત સ્વામીને આ સદગુરુ સંતો કોઈના અભાવ ગુણની વાત કરી હોય, કોઈનો ઘૃણા અને તિરસ્કારની ભાવના બતાવી હોય. દરેકના પ્રત્યે માન, સન્માન, આદર અને દિવ્ય ભાવની દ્રષ્ટિ એમની. ગઈકાલનો આવેલો હોય એને પણ બ્રહ્મની મૂર્તિ સમજે. ભગતજી મહારાજને સમજવા હોય તો એની ચિત્ર પ્રતિમાથી નહીં, પરંતુ એની જબાનમાંથી, એમના દિલ દિમાગમાંથી જે શબ્દો નીકળ્યા, ગોવર્ધનભાઈ કોઠારીને કહ્યું કે તમારે પણ આવી પ્રકારની શાંતિ અને આનંદનો અનુભવ કરવો હોય તો વડતાલના 2000 સાધુ અને લાખો હરિભક્તોને તમે બ્રહ્મની મૂર્તિ સમજો તો તમને શાંતિ અને આનંદનો અનુભવ થશે. આ કોઈ નાની મોટી સાધના નથી. ગુણાતીત સંતનું ગુણાતીતપણું, બ્રહ્મપણું, માયા મુક્તપણું અહીંયા છે. જેવી રીતે હથેળીમાં જળનું ટીપું આપણે જોઈએ છીએ, એવી રીતે એ ગુણાતીત સંત અનંત કોટી બ્રહ્માંડના, અનંત કોટી જીવાત્માના, અનંત કોટી જન્મના, અનંત કોટી કર્મને, પાપને, પુણ્યને, સેવાને, ભક્તિને, અધર્મને, અનીતિને એક કાલાવચ્છિન્ન જોઈ શકે છે. તેમ છતાં પણ આપણા જેવા ક્ષુલ્લક સામાન્ય કક્ષાના જીવાત્માને પણ બે હાથ જોડીને મુક્ત દેખીને પગે લાગે છે. એમાં દિવ્યતાનો અનુભવ કરે છે, દિવ્યતાની દ્રષ્ટિથી જુએ છે. કોઈનું પણ સન્માન જોઈને ક્યારેય પણ દાજ્યા નથી. એ પછી ઇતર સંપ્રદાય હોય, કોઈ સાધુ સંત ફકીર હોય, એના સન્માન થતા હોય તો પણ તેઓ દાજ્યા નથી, દુખાયા નથી. પ્રીત કરે પુરુષોત્તમ સાથે નિત્ય નવી, દાજીશમાં દેખી કેનો સન્માન જો. મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો. તોરી જે રસિયો સુંદર વર કાન જો. સાંભળ બેની હરી રીજાની રીતડી. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.